માંડવી તાલુકાના વન વિભાગની અંદર લોકશાહી અને બંધારણનો અભાવ છે હ ને સાહેબ બંધારણનો અભાવ છે બંધારણનો એટલે જે નાગરિક અને વચ્ચે જે કામ થવું જોઈએ સેતુ બનીને એ ડાયલોગ નથી થતો એ સંવાદ નથી થતો એટલા માટે નથી થતો કે પ્રશાસન એક યોજના લાવે છે લોકો પર ઠોપી બેસાડે છે અને જયારે કામ શરૂ થઈ જાય છે અને અડધે પહોંચી જાય છે ત્યારે આપ સાહેબ ચર્ચા કરવા એવા છે જનતાની વતી સરપંચ સાહેબે મને લેખિતમાં એ કરીને બોલાવ્યો છે હું મારું કમ્પ્લીટ કરું આપને અડધો કલાક સાંભળવું તો અમે સાંભળવું સાંભળવું ને ભાઈ એક કલાક પણ સાંભળો બે કલાક પણ આખો દિવસ અહીંયા જાય તો એ પણ સાંભળવું પણ આપણે જે કીધું તો એને અમે ક્રોસ ચેક કરીએ જે બી પ્રોજેક્ટ ને લઈને તો પહેલું એ કે આપે કામ શરૂ કર્યું ને એમ કીધું કે અમારા વિસ્તારમાં કે અમારા જંગલમાં અમારે એક કુંડી બી બનાવી હોય તો અમે કોઈને પૂછતા નથી આનો બરાબર છે પણ આપ સાહેબને કદાચ ખબર છે કે નથી મને નથી ખબર પણ અમને ખબર છે ને અહીંયા બેઠેલા એક એક આદિવાસીને ખબર છે કે આ રાષ્ટ્રપતિ દ્વારા નોટિફાઈડ એરિયો છે બંધારણની પાંચમી અનુસૂચિ ની અંદર આ નોટિફાઈડ એરિયો છે માંડવી તાલુકો હું તમને રાષ્ટ્રપતિનો ગેઝેટ આપી દઈશ એની અંદર માંડવી તાલુકો એ નોટિફાઈડ એરિયો છે અને નોટિફાઈડ એરિયાની એક રાષ્ટ્રપતિની અલગ સંરચના છે બંધારણની પાંચમી અનુસૂચિના નિયમો છે એમાં બસો ચુમ્માળીસ એક જેમાં એ કહે છે કે પ્રશાસન આદિવાસીઓનું પ્રશાસન અને નિયંત્રણ એના નામદાર સુપ્રીમ કોર્ટ પણ એવું કહે છે સમતા જજમેન્ટમાં કે ગ્રામ સભાને પૂછ્યા વગર કોઈપણ યોજનાનું અમલીકરણ ગ્રામ સભાના વિસ્તારમાં કરી શકાય તાકાત છે એ બંધારણ પાંચમી તાકાત છે આપ સાહેબને કદાચ નહીં ખબર હોય તો હું બંધારણના આર્ટિકલ હું તમને આપીશ એટલે કે પહેલું તો કે જે વન વિભાગ છે એને બંધારણ ની પાંચમી કઈ ખરું જો ભયસંદ વસ્તુ તો છે કે તમે કર્મચારી છો તમે છૂટા થઈ જાઓ હું સરપંચ હું બે વર્ષ પછી થઈ જાઉં પણ આજે અમે પેઢી દર પેઢી અહીંથી રહેતા આવ્યા છે તો કાલ ઉઠીને પછી અમારી પેઢીને કંઈ નુકસાન નહીં થાય એના માટે અમે જે એ વસ્તુ છે ને એ જાણકારી લેવા માગતા છે તમારા પર કે તમે એ કેટલું બનાવવાના છે ને હવે પછી નહીં થાય તો એના માટે તમે હું અમને પ્રૂફ કેવું કંઈ આપી શકું એમ કે જે બનાવવાના છીએ તો આપણે અત્યારે સરપંચ છે એક હેક્ટરનો વિસ્તાર છે ને એક એક્ટરના વિસ્તારની અંદર ફૂલ અમે પાંચ કરાલ બનાવીએ છીએ એક પિંજરું બે પિંજરા એવી રીતે પાંચ પિંજરા બનાવીએ છીએ એ એક એક્ટરની સાથે અમે બીજો વિસ્તાર પણ અમે એમાં લઈ લીધો અંદર રિઝર્વો કે ભવિષ્યમાં પાછા આ પિંજરા બનાવવાના હોય તો દીવાલની અંદર જ બને દીવાલની બરાબર ન બને એટલે આખા વિસ્તારની અમે એક એક્ટર જે વિસ્તાર અમે દિવાલ કરી છે એને આખા વિસ્તારની અંદર બાંધકામ નથી કરવાના બીજા અમે એને રિઝર્વ રાખ્યા છે કે ભવિષ્યમાં એની કેપેસિટી વધારવી આજે આપણે દસ દીપડા રાખશું પછી ભવિષ્યમાં આપણા આ વિસ્તારની જરૂરત ઊભી થશે અને વધારે દીપડા કરે જે તમે રેસ્ક્યુ સેન્ટર બનાવો છો એમાં કોઈની શરત કે કોઈની મંજૂરીની જરૂર નથી આફ્ટર કટિંગ ટાઈમ કદાચ એવું બને કે તમે એમ કહું છો કે અમે નહીં વધારીએ નહીં વધારીએ ગવર્મેન્ટની પોલિસી આજની તારીખે એ ટાઈપની છે કોઈ પોલિસી એવી ટાઈમ મૂકી દે કે અમને વધારે જમીનની જરૂર છે તો એવા સંજોગોની અંદર એ જમીન અમારી હડપ ન થાય એના માટે તમે એવિડન્સ માટે કોઈ પ્રૂફ આપશો ખરા

હું મારે કહેવાનો મતલબ એવો છે કે તમે એક એકચ્યુઅલી તમે એનું રિઝોલ્યુશન શું નોડિફિકેશન જેવું આપું તો આ તો તમે એક ઠરાવ કરીને ગવર્મેન્ટ તરફથી અમને પ્રોવાઈડ કરો કે અમે આના કરતાં જમીન વધારે લેવા માગતા નથી એ વેરી કહેવાય બાકી આપ સાહેબ જે આપશો સક્ષમ ઓથોરિટી તરીકે અત્રે જે બેઠા છે બધા સક્ષમ ઓથોરિટી છે પણ એ વેરી નથી કાલે ઊઠીને એમ કહીએ આ તો તમારે આર આપેલો ફલાણાએ આપેલો ગવર્મેન્ટની અંદર એ એવિડન્સ ધકે નહીં

બાકી જે ગવર્મેન્ટની પોલિસી જ્યારે જે તે સમયે ગવર્મેન્ટની કોઈપણ પોલિસી આપણા વિસ્તાર માટે કે કોઈ પણ વિસ્તાર માટે એ ગવર્મેન્ટ એની રીતે ડિક્લેર કરતી હોય છે સમજો મારી વાત ત્યારે તમને નહીં પૂછે અને અમારા કોઈ નીચે લેવલના અભિપ્રાય ન હોય ખ્યાલ તો હું એ રીતે નહીં કરી શકું પણ હાલના લેવલનો જે પ્રશ્ન છે